શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું પૂર્ણિમા ક્યારે છે, સ્નાન, દાન અને પૂજાનો સૌથી શુભ સમય, આ વખતે બુદ્ધ પૂર્ણિમા ક્યારે છે તે અંગે મૂંઝવણ છે. પંચાંગ અનુસાર વૈશાખ પૂર્ણિમા તિથિ 22 મેના રોજ સાંજે 6:47 શરૂ થશે અને 23 મેના રોજ સાંજે 7:22 સમાપ્ત થશે. આ રીતે ઉદયા તિથિ અનુસાર વૈશાખ પૂર્ણિમા અને બુદ્ધ પૂર્ણિમા 23 મે ગુરુવારે ઉજવવામાં આવશે. આ વર્ષે વૈશાખ પૂર્ણિમા અથવા બુદ્ધ પૂર્ણિમા પર સ્નાન અને દાનનો સમય 23 મેના રોજ સવારે 4:04થી 5:26 સુધીનો રહેશે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે પૂજાનો સમય સવારે 10:35થી બપોરે 12:18 સુધીનો રહેશે. આ વર્ષે બુદ્ધ પૂર્ણિમાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને શિવ યોગ રચાઈ રહ્યો છે. આ દિવસે ગ્રહો અને નક્ષત્રો સાથે મળીને અનેક અદ્ભુત યોગ સર્જી રહ્યા છે. શુક્રદિત્ય યોગ 23 મેના રોજ શુક્ર અને સૂર્યના જોડાણના કારણે રાજભંગ યોગ રચાઈ રહ્યો છે. આ ઉપરાંત ગુરુ અને શુક્રના સંયોગથી ગજલક્ષ્મી રાજયોગ પણ બની રહ્યો છે. આ શુભ યોગમાં સ્નાન અને દાન અને ભગવાન વિષ્ણુ અને ભગવાન બુદ્ધની પૂજા કરવાથી ખૂબ જ લાભ થશે. જો તમે ગંગામાં સ્નાન નથી કરી શકતા તો ગંગાજળ મિક્સ કરીને ઘરે જ સ્નાન કરો. બુદ્ધ પૂર્ણિમાની વહેલી સવારે સ્નાન કરો, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવો. આ પછી વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરો. પૂજા પછી દાન અવશ્ય કરો. તેમજ આ દિવસે પીપરના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં વૈશાખ પૂર્ણિમાનું ખાસ મહત્વ છે, જે દરેક વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમા તારીખ ઉપર આવે છે. આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા 2024ના રૂપમાં ઉજવવામાં આવશે. પંચાંગ મુજબ વૈશાખ મહિનામાં આવનારી પૂર્ણિમાને ગૌતમ બુદ્ધનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે અને લોકોને જ્ઞાનની પ્રાપ્તિ પણ આ દિવસે થઈ હતી, એટલા માટે આ તારીખે બહુ ખાસ હોય છે. હિન્દુ અને બુદ્ધ બંને ધર્મ બુદ્ધ પૂર્ણિમા ઉજવે છે. સાક્ષાત ઉદાહરણ ભારત સાથે દુનિયામાં ઘણા એવા મંદિર હોય છે જેમાં શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન બુદ્ધનું એક સાથે મંદિર હોય છે, પરંતુ દુનિયાભરમાં બુદ્ધ પૂર્ણિમાને મનાવવાના તરીકા અલગ અલગ હોય છે. બુદ્ધ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ. બુદ્ધ પૂર્ણિમાના ધાર્મિક મહત્વની વાત કરીએ તો બુદ્ધ જયંતિ સિવાય આને વૈશાખ પૂર્ણિમાના રૂપમાં પણ ઉજવવામાં આવે છે. buddha purnima 2024. વૈશાખ શુક્લ પક્ષની પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા કે પીપર પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે બધા જાણીએ છીએ કે દરેક મહિનાની પૂર્ણિમા વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે તેમની ખૂબ જ ભક્તિ સાથે પૂજા કરવામાં આવે છે. ઉપરાંત વૈશાખ પૂર્ણિમા ભગવાન બુદ્ધની જન્મજયંતિ અને નિર્વાણ દિવસ તરીકે દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન બુદ્ધને શ્રી હરિનો નવમો અવતાર માનવામાં આવે છે, તેથી તેમને દેવતાઓનો દરજ્જો મળે છે. ભગવાન બુદ્ધના અનુયાયી ભારત સિવાય એશિયાના ઘણા અધિકાંશમાં જોવા મળે છે અને આના કારણે buddha purnima 2024 દેશ સાથે આખા એશિયામાં ઉજવવામાં આવે છે. ભારતમાં બિહારમાં બુદ્ધગયામાં ભગવાન બુદ્ધને સમર્પિત એક પવિત્ર તીર્થસ્થાન છે, જ્યાં મહાબોધિનું એક મંદિર છે. આ મંદિર બુદ્ધ ધર્મના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. એવી માન્યતા છે કે આ સ્થાને ભગવાન બુદ્ધે પોતાની યુવા અવસ્થામાં 7 વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી અને એમને અહીંયા જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. બુદ્ધ જયંતિના દિવસે બુદ્ધ ધર્મમાં વિશ્વાસ રાખનાર લોકો દૂર દૂરથી બુદ્ધ ગયામાં દર્શન કરવા આવે છે. આ દિવસે બોધિ ઝાડની પૂજા કરવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે ભગવાન બુદ્ધને આ ઝાડની નીચે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. બુદ્ધ પૂર્ણિમાના દિવસે લોકો વ્રત અને વિધિ વિધાનથી પૂજા કરે છે, પરંતુ આ પૂર્ણિમા તારીખનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે થાય છે, એટલે આ દિવસે ભગવાન બુદ્ધની સાથે ચંદ્રદેવ અને વિષ્ણુજીની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ તારીખ પર દાન કરવાથી લોકોને પુણ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં વૈશાખ પૂર્ણિમાનું પોતાનું મહત્વ છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગંગા નદી કે તીર્થ સ્થળ પર પવિત્ર પાણીમાં સ્નાન કરવું શુભ અને પાપનાશક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વૈશાખમાં પૂર્ણિમાના દિવસે સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં હોય છે, એટલે આ વ્રતને નીતિ નિયમ અને વિધિપૂર્વક કરવાથી સુખ શાંતિ મળે છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે મૃત્યુના દેવતા યમરાજની પૂજા કરવાની પરંપરા છે. આ તારીખ પર પાણીથી ભરેલા કળશ, જૂતા, છત્રી, પંખા, સત્તુ, પકવાન વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે જે વ્યક્તિ દાન કરે છે એને ગોદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવું કરવાથી ધર્મરાજના આશીર્વાદ મળે છે અને મનુષ્યને અકાળ મૃત્યુનો ડર રહેતો નથી. બુદ્ધ પૂર્ણિમા ઉપર શું કરવું જોઈએ? બુદ્ધ પૂર્ણિમાના દિવસે સૌથી પહેલા સૂર્યોદયથી પહેલા ઉઠો અને ઘરની સાફ સફાઈ કરો. આના પછી વ્રતનો સંકલ્પ કરો અને આખા દિવસનો ઉપવાસ રાખો. રાતના સમયે ચંદ્રદેવને ફૂલ, ધૂપનો દીવો, અનાજ, ગોળ વગેરે ચઢાવો. આ દિવસે મંદિરે જાઓ અને ભગવાન વિષ્ણુની મૂર્તિની સામે દીવો પ્રગટાવો. એની સાથે શ્રી હરિની વિધિ વિધાનથી પૂજા કરો. જો બની શકે તો આ દિવસે ગંગા સ્નાન જરૂર કરો. આવું કરવાથી પાપ નષ્ટ થઈ જાય છે. આ તારીખ પર કરવામાં આવેલું દાન પુણ્ય બહુ શુભ માનવામાં આવે છે. એટલે બ્રાહ્મણને પાણીથી ભરેલો કળશ અને અલગ અલગ પ્રકારના પકવાન દાન કરો. બુદ્ધ પૂર્ણિમા ઉપર શું ન કરવું જોઈએ? buddha purnima કે વૈશાખ પૂર્ણિમાના દિવસે તામસિક ભોજન જેમ કે માંસાહાર, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ તમારાથી નારાજ થઈ શકે છે. આ દિવસે કોઈની બુરાઈ કરવાથી બચો અને તમારા મનમાં કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચાર પણ ન લાવો. વૈશાખી પૂનમ પર વિષ્ણુજીને પ્રસન્ન કરવા માટે કરો આ ઉપાય. માનસિક સમસ્યાથી પીડિત લોકોએ આ રાત્રિએ ચાંદીના પાત્રમાં થોડું પાણી લઈ તેમાં ગંગાજળ ઉમેરી તેને ચંદ્રપ્રકાશમાં રાખી દેવું જોઈએ. થોડા સમય બાદ આ જળ લઈને તેને પી જવું જોઈએ. આ પ્રયોગ માનસિક રોગમાં રાહત આપે છે. પૂનમના દિવસે સાકર ઉમેરીને ખીર બનાવો અને 12 વર્ષ સુધીની 7 કન્યાઓની પૂજા કરી તેમને ખવડાવો. તેનાથી આર્થિક સ્થિતિ સુધરે છે અને વેપાર ધંધામાં લાભ થાય છે. પૂનમના દિવસે ઘરમાં સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખો.
સૂર્યોદયથી પહેલા પથારીનો ત્યાગ કરી અને ઘરને સ્વચ્છ કરી ગંગાજળનો છંટકાવ કરો. ત્યારબાદ ઘરના મુખ્ય દરવાજા પર હળદર કંકુથી સાથીઓ કરો. આ દિવસે પીપળાના ઝાડમાં એક લોટામાં કાચું દૂધ, પાણી, સાકર અને પીળું પુષ્પ પધરાવી ચઢાવવું જોઈએ. ધન સમૃદ્ધિ વધશે. પૂજા સમયે ગાયના ઘીનો દીવો કરો અને ધૂપ તેમજ કપૂર પ્રજ્વલિત કરો. લક્ષ્મી માતાને સફેદ વસ્તુનો ભોગ ધરાવો. તેના માટે ખીરનો ઉપયોગ પણ કરી શકાય છે. આ ખીરનો પ્રસાદ સ્વયં લઈ અન્યને ખવડાવો. ઘરમાંથી કલેશ દૂર થઈ જશે. સવારે અથવા સાંજે મંદિર દર્શન કરવા માટે જરૂર જવું જોઈએ. હનુમાનજીને ચમેલીનું તેલ ચઢાવો અને પીપળા નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.